જય યોગેશ્વર દત્ત દયાળ, તુજ એક જગમાં પ્રતિપાળ. અત્રે અનસૂયા કરી નિમિત્ત, પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાંગતનો તારણહાર. અંતર્યામી સતચિત સુખ, બહાર સદગુરુ જીવ રસુ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે દત્ત બાવનીની વાત કરતા કરતા પ્રથમ પંક્તિ ઉપર આવ્યા છે કે જય યોગીશ્વર દત્ત દયાળ. એની આપણે ચર્ચા કરી, એની વાત કરી અને હવે આવે છે તું જ એક જગમાં પ્રતિપાળ. બાપજીએ લખ્યું કે તું જ એક જગમાં પ્રતિપાળ, એટલે આખા જગતનો, આખા વિશ્વનો જો પ્રતિપાળ કોઈ હોય તો એક માત્ર તું જ છે, અન્ય કોઈ નહીં. અને પ્રતિપાળ એટલે કોણ? પાલન કરનારો, પોષણ કરનારો અને રક્ષણ કરનારો. બાપજીએ કેટલું વિરાટ સ્વરૂપ ભગવાન દત્તાત્રેય મહારાજનું વિચાર્યું છે. જીવ માત્રનું પાલન કરવું, જગતનું માત્ર એક જ તું જ્યારે પ્રતિપાળ છે તો એ કોનું કોનું પ્રતિપાલન કરે? તો જીવ માત્રનું. જંતુ હોય, જળચર હોય, પક્ષી હોય, પશુ હોય, પ્રકૃતિ હોય, મનુષ્ય હોય, આ બધાનો એ પ્રતિપાળ છે. અને એ બધા માટે શું જોઈએ? તો એના પાલન અને પોષણ માટે હવા જોઈએ, પાણી જોઈએ, અનાજ જોઈએ, ભૌતિક સુખ જોઈએ, ભૌતિક વસ્તુઓ જોઈએ. તો આ બધું જ પૂરું પાડનાર એક માત્ર તું છે. એટલે બાપજી એમ કહ્યું કે તું જ એક જગમાં પ્રતિપાળ. જીવ માત્રને બચાવવા માટેનું જો કોઈ કામ કે એનું પાલન કરવાનું કે એનું પોષણ કરવાનું કામ કરતો હોય તે ભગવાન તું જ એક માત્ર તું છે. તું જ એક જગમાં પ્રતિપાળ. હવે આપણે જ્યારે વિચારીએ કે પાલન અને પોષણ કરવું હોય તો શું શું જોઈએ? તો પાલન કરવા માટે ભૌતિક વસ્તુઓ જોઈએ, પોષણ કરવા માટે ખોરાક જોઈએ, અન્ન જોઈએ, આ બધી વસ્તુ જોઈએ. એટલે એક પ્રસંગ મને યાદ આવે છે કે મહારાષ્ટ્રના ગેઝેટની અંદર અઢારસોની સાલમાં એક પ્રસંગ જે અંદર છપાયો હતો, એ પ્રસંગની એક વાત કરવાની મને ઈચ્છા થાય.
કે દત્ત મહારાજનો એક ભક્ત, અને ભક્તને ક્યાંક યાત્રાએ જવાનું થયું. હવે એ સમયની અંદર તો આપણે જોઈએ તો બેંકો કે તમારા લોકર કે એવું કશું હતું નહીં, અને યાત્રા કરવા માટે જ્યારે ભક્ત જાય તો ઘણી લાંબી યાત્રા થાય, ક્યારેક પાછા આવી પણ શકાય કે ક્યારેક ન પણ આવી શકાય. એ વખતે આટલા બધા રસ્તા કે વાહનોની કોઈ વ્યવસ્થા નહીં, અને એના કારણે એ જવાના થાય એટલે એને પોતાની પાસેના જે ઘરેણાં, પોતાના પૈસા, પોતાની પૂંજી હતી, એ ગામનો એક જે પ્રતિષ્ઠિત માણસ હતો એ પ્રતિષ્ઠિત વ્યક્તિના ત્યાં જઈને એણે સોંપી દીધી કે આ તમને સોંપી જાઉં છું અને હું પાછો જ્યારે આવીશ ત્યારે તમારી પાસેથી લઈ લઈશ. એની આ બધી વસ્તુઓ જોઈ અને એ તો ગયો, અને જ્યારે પરત આવ્યો ત્યારે આ બધી વસ્તુઓને પૂંજી જોઈ અને જે પ્રતિષ્ઠિત વ્યક્તિને આ ગૃહસ્થને આ બધી વસ્તુ આપી હતી એના ત્યાં એ લેવા માટે પરત ગયો. પેલા ભાઈની પ્રતિષ્ઠિત જે ગૃહસ્થ હતો એની દાનત બગડી, એની મતિ ફરી ગઈ. એટલે એણે એમ કહ્યું કે ભાઈ તે તો મને કશું આપ્યું જ નથી, તું તો આ બધી ખોટી ખોટી વાતો કરું છું, તારી પાસે લખાણ હોય તો બતાવ. આ વ્યક્તિએ આંધળો વિશ્વાસ મૂકી દીધેલો, કોઈ લખાણ નહીં કરેલું, કોઈ સહી સિક્કા નહીં કરેલા, અને જ્યારે આપ્યું ત્યારે કોઈ સાક્ષી પણ નહીં રાખેલો. અને આપણને પણ બને કે આપણને જ્યારે વિશ્વાસ હોય કોઈની ઉપર તો આપણે એમ કહીએ કે આ લઈ જાઓ ને. ઉછીના પૈસા પણ માણસો ઘણા આપતા હોય તો ક્યારેય લખાણ નથી કરતા, મિત્ર ભાવે કે પરિચિત હોય કે ગામનો બહુ પ્રતિષ્ઠિત છે એ માણસ થોડો મારું કંઈ પડાવી લેવાનો છે, એટલો બધો વિશ્વાસ અને આપેલો. પેલા ભાઈએ પરત ના કરાય એટલે આ ભાઈ, આ ભક્ત દુખી દુખી થઈ ગયો. હવે શું કરવું? તો એણે એમ વિચાર્યું કે લાઈને કોર્ટમાં કેસ મૂકું. એટલે એને કોર્ટમાં કેસ મૂક્યો, પણ એની પાસે કોઈ સાક્ષી તો હતું નહીં. છતાં પણ એને એમ ભગવાન ઉપર ભરોસો, કુદરત ઉપર ભરોસો કે હું સાચો છું, એટલે એણે એમ લખ્યું કે મારો સાક્ષી છે કોદંટ પાણી, કોદંટ પાણી એવું નામ આપ્યું કે આ નામનો મારો સાક્ષી છે. કોર્ટમાં કેસ ચાલ્યો અને જે દિવસે સાક્ષીને બોલાવવાનું થયું ત્યારે ત્યાં કોર્ટમાં જેમ બૂમ પાડે કે કોદંડ પાણી હાજર થાય, આ જે યાત્રિક જે ભક્ત હતો એને તો ચિંતા કે હું તો આ મેં એમ જ લખી દીધું છે કે મારો સાક્ષી છે, પણ કોદંડ પાણી આવશે ક્યાંથી? અને જ્યાં પેલા એ બૂમ પાડી કોદંડ પાણી હાજર થાય, એટલે એક વ્યક્તિ ત્યાં અંદર આવી અને એણે ત્યાં ઊભા રહીને એમ કહ્યું કે આ જે કંઈ પૂંજી આપી હતી કે જે કંઈ પૈસા કે ઘરેણાં બધું એમને સાચવવા આપ્યું હતું એનો હું સાક્ષી છું, ભલે કાગળ નથી પણ મારી રૂબરૂમાં આ બધી પ્રક્રિયા થઈ છે, અને એટલે આ ભક્તને, આ યાત્રિકને એ વસ્તુ પાછી મળી જવી જોઈએ.
પેલા ભાઈ તો વિચારમાં પડી ગયો, પેલો ભક્ત વિચારમાં પડી ગયો. અને આ જ્યાં જુબાની પૂરી થઈ એટલે કોદંડ પાણી પાછો નીકળીને ચાલ્યો ગયો. આ ભાઈ કેસ પોતે જીતી ગયો અને એને એમ થયું કે મારે એનો આભાર માનવો પડે, કૃતજ્ઞતા એની સામે મારે રજૂ કરવી પડે. એટલે એ એને શોધતો શોધતો ગયો અને ચારે તરફ શોધ્યું, ગામમાં શોધ્યા, બધે શોધ્યા, પણ કોદંડ પાણી નામની કોઈ વ્યક્તિ એને મળી જ નહીં. અને ત્યારે એમ થયું કે આ મારા પ્રભુની જ કૃપા છે, આ મારો ભગવાન, આ મારો દત્ત મહારાજ જ, મેં એની ઉપર જે શ્રદ્ધા રાખી, મારી ભક્તિની જે નિષ્ઠા છે, એના કારણે એણે આવીને આજે આ જુબાની આપી. આ જે વસ્તુ બન્યું સાહેબ, એ આ કોણ? એ પ્રતિપાળ. એ પ્રતિપાળ એટલે આપણું જે પાલન કરે એ, એવો ભગવાન તો ભગવાન દત્તાત્રેય. એક બે બીજા પણ પ્રસંગ ટાંકવાની મને ઈચ્છા થાય. અક્કલકોટના સ્વામી પરમ પૂજ્ય સ્વામી સમર્થ દત્તના અંશ અવતાર કહેવાય, દત્તના ઉપાસક કહેવાય. એમનું મૂળ નામ કે ક્યાંથી આવ્યા એ કોઈને ખબર જ નથી. અને કંઈ જવાબ આપે એટલે એવા એવી રીતનો જવાબ આપે કે ઘણા લોકોને સમજાય પણ નહીં. એ ફરતા ફરતા છેલ્લે અક્કલકોટમાં આવ્યા અને અક્કલકોટની અંદર રહેલા અને છેલ્લું એમનું જે નિવાસ છે એ અક્કલકોટમાં રહ્યું. શરૂઆતમાં અક્કલકોટમાં આવ્યા એટલે ત્યાં ખંડોબાના મંદિરની અંદર થોડા દિવસ રહ્યા અને ત્યાર પછી એક ત્યાં નજીકમાં એક ઓસરી હતી, એની અંદર સ્વામીજી પડ્યા રહેલા. હવે ચારેક દિવસના એ ભૂખ્યા હશે અને માગવા તો જાય નહીં, ભિક્ષા તો માગે નહીં, ત્યાં જ પડ્યા રહેલા. એટલે અહમદ અલી ખાન નામના એક મુસ્લિમ હતો, એ અમલદાર હતો. એ કંઈ સ્વામીજી પાસે આવ્યો, પણ એને કંઈક પરચો થઈ ગયો એટલે એને ખબર પડી કે આ તો કોઈ મોટા સંત લાગે છે. હવે પોતે મુસલમાન, એટલે સ્વામીજીને ચાર દિવસના ભૂખ્યા છે તો એમના ભોજનની તો કંઈ વ્યવસ્થા કરવી પડે ને. એટલે આ ઓસરીની નજીક જ જ્યાં સ્વામીજી રહ્યા હતા ત્યાં ચોળપ્પા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એને વિનંતી કરીને એના ત્યાંથી એ ભોજનની વ્યવસ્થા સ્વામીજી માટે એણે કરાવી આપી. પાછી સ્વામીજીનું તમે જુઓ કે ભોજનની વ્યવસ્થા જ્યારે ચોળપ્પાએ કરી તો એમણે પેલા મુસ્લિમ અમલદાર હતો અહમદ અલી ખાં, એને એમ કહ્યું કે તું સ્પર્શ કરીને મને આપ, કારણ કે તે આ વ્યવસ્થા કરી છે. જાતપાતની તને ન ચીડ. અને એ વખતે એવી પરિસ્થિતિ પણ હશે, સ્વાતંત્ર્યનો સંગ્રામ પણ શરૂ થઈ ગયો હતો. ત્યારે એવું પણ હોય સ્વામીજીના મગજમાં કંઈ એવું પણ વિચાર ચાલતો હોય કે જો નાત જાત કોમનો આપણે આ બધા ભેદભાવ ભૂલીશું તો જ આપણે સ્વાતંત્રતા મેળવી શકીશું. મને એમ લાગે કે કદાચ એવું પણ વિચારતા હોય.
આ ચોળપ્પાના ત્યાં એમણે ભોજન કર્યું અને ભોજન કર્યું ત્યારથી એ નિવાસ સ્થાન જ એમનું થઈ ગયું અને ચોળપ્પાના ત્યાં જ આ સ્વામીજી રહેતા. ચોળપ્પા ગરીબ, એની પાસે પૈસે ટકે સુખી નહીં, પણ એને ધીરે ધીરે એમ ખબર પડવા માંડી કે સ્વામીજી તો દત્તના અવતાર લાગે છે અને મોટા મોટા માણસો, ત્યાંના મહારાજા, એ બધા સ્વામીજીના દર્શન કરવા આવે. એટલે ચોળપ્પા પોતાની જાતને એમ સમજવા માંડ્યો કે હું કેટલો બધો નસીબદાર છું કે આવડા મોટા સંત મારા જેવા એક ગરીબ, એક સામાન્ય મામૂલી માણસના ત્યાં એમણે નિવાસ કર્યો છે. અને એમ કરતાં કરતાં એ સ્વામીજીનો એક નિષ્ઠ ભક્ત બની ગયો. હવે એને તો ખબર કે આ તો મોટા દત્ત અવતારી સંત છે, એટલે એમની સેવા પૂજા કરે અને આખો દિવસ કામમાં રહે. એમાં ને એમાં એની સેવામાં એની નોકરીને ધંધો બધું વિસરાઈ ગયું ને બધું બંધ થઈ ગયું. પરિવાર ચલાવવાનો, આવક બંધ થઈ ગઈ, ખર્ચા ચાલુ ને ચાલુ. સ્વામીજી આ બધો ખેલ જોયા કરે, ભક્તો આવે ને ભક્તો જાય, પણ ચોળપ્પાને ખૂબ જ આનંદ થાય એને કે હો, મારા ત્યાં આવડા મોટા સંત રોકાયા છે. અને ધીરે ધીરે એને માનસિક શાંતિ મળવા માંડી, મનનો આનંદ મળવા માંડ્યો. આ પરિસ્થિતિમાં એક દિવસ એવો આવ્યો કે ઘરની અંદર કોઈ અનાજ જ નહીં. ચોળપ્પાનો પરિવાર પણ સ્વામીજીની સેવા કરે અને ઘણી વખત તો સ્વામીજી એવા એવા પ્રસંગો થાય કે બીજી વ્યક્તિ હોય તો સહન પણ ન કરી શકે, પણ એ લોકોને સદભાવના. હવે એ દિવસે એક દિવસ એવો આવ્યો કે ઘરમાં અનાજ જ નહીં, રસોઈ શું બનાવવો એનો પ્રશ્ન. અને એટલે આ ચોળપ્પાની પત્ની અને બીજી બહેનો, જે ઘરના પરિવારની જે બહેનો હતી, એ બહાર ઓટલે આવીને બેઠી અને ચિંતામાં હતી. વિચારે કે આજે ભોજન શું બનાવીશું, સ્વામીજીને ભિક્ષામાં શું આપીશું. સ્વામીજી આ જોયા કરે ને પછી સ્વામીજીએ ઊભા થઈને એમ પૂછ્યું કે આ તમે લોકો કેમ આજે ઓટલે બેસી રહ્યા છો? કંઈ ભોજનની વ્યવસ્થા કરવાની છે કે નથી કરવાની, કે પછી આજે ભિક્ષા નહીં મળે ને ભૂખ્યા જ રહેવાનું છે? એટલે ચોળપ્પાની પત્ની અને બહેનોએ કહ્યું કે સ્વામીજી, આપ તો કહો છો, પણ ઘરમાં અનાજનો એક દાણો નથી, આપને તો અમે કેવી રીતે કહી શકીએ? એક દાણો નથી, ભોજન કેવી રીતે બનાવવાનું? અમને પણ દુઃખ થાય છે, અમે પણ ચિંતાગ્રસ્ત છીએ. એટલે સ્વામીજી કહે કે તમે શું ખોટું બોલો છો, બરોબર હું ઘરમાં જઈને જોઈ આવું અનાજ છે કે નહીં. એમ કરીને સ્વામીજી એમ કરી અને ઘરની અંદર સ્વામી સમર્થ અંદર ગયા અને આંટો મારીને પાછા આવ્યા.
આ બહેનોને કહે કે તમે તો ખોટું બોલો છો, ઘરની અંદર તો અનાજના ભંડારો ભરેલા છે અને તમે એવું ખોટું બોલો છો કે કે જાઓ જાઓ અંદર જઈને રસોઈ કરો. એટલે ચોળપ્પાની પત્નીને આ બહેનોને એમ લાગ્યું કે સ્વામીજી તો આવી બધી મસ્કરી કરે છે, છતાં લાવને જરા અંદર જઈને જોઉં. ને સાહેબ જ્યારે એ બેને અંદર જઈને જોયું તો ઘરની અંદર બધું જ અનાજ ભરેલું હતું. એને ચમત્કાર લાગ્યો કે સ્વામીજીની આટલી બધી કૃપા, હમણાં તો ઘરમાં એક દાણો અનાજ નહોતું ને આ તો બધા અનાજના ભંડાર ભરેલા છે. સ્વામીજીના પગે પડી ગયા. પોતાના ભક્તની આ લીલા કરવાની, પોતાના ભક્તનું પોષણ કરવાનું એ જે કામ કરે છે એ ભગવાન દત્તાત્રેય એ પ્રતિપાળ, એટલે પોષણ કર્યું. અને પછી આવે છે પ્રતિપાળ, એનો બીજો એક અર્થ છે રક્ષણ કરનારો. આપણે જ્યારે પણ કોઈ ભક્ત જ્યારે કંઈ તકલીફમાં હોય, કંઈ મુશ્કેલીમાં આવી જાય, ત્યારે આપણે જેને માનીએ છીએ, જેની પૂજા કરીએ છીએ, આપણો દેવ એ આપણી આવીને રક્ષણ કરે. અહીં પણ સ્વામી સમર્થના એક પ્રસંગને મને ટાંકવાની ઈચ્છા થાય. સ્વામીજી જ્યારે અક્કલકોટમાં જતા ત્યારની એક વાત છે. એમનો એક પરમ ભક્ત અક્કલકોટમાં જ રહે, બાબા સાહેબ જાદવ એનું નામ. આવે, સ્વામીજીની સેવા કરે, સેવક ભક્ત સત્સંગ કરે. એકાદ દિવસ સ્વામીજીને ઓચિંતું શું થયું કે એમણે એક બીજા સેવકને મોકલીને એમ કહ્યું કે જાઓ પેલા બાબા સાહેબ જાદવને જલ્દી લઈને અહીં બોલાવી લાવો. એટલે બાબા સાહેબ જાદવ પાસે પેલા સેવકે કહ્યું કે સ્વામીજી બોલાવે છે, એટલે તો તરત જ તૈયાર થઈને ફટાફટ દોડતો દોડતો સ્વામીજીની નિશ્રામાં આવી ગયો. સ્વામીજીને ગુરુદેવ દત્ત કરીને ત્યાં વંદન કરે છે. સ્વામીજી એને બોલાવ્યો અને એમ કહ્યું કે હે કુંભાર, તારા નામની ચિઠ્ઠી આવી ગઈ છે. એટલે પેલો તો સમજ્યો નહીં કે સ્વામીજી શું કહેવા માગે છે. સ્વામીજીને ખબર કે મારો આ જે ભક્ત છે એનું મૃત્યુ નજીક આવી ગયું છે. એટલે એણે કહ્યું કે સ્વામીજી આપ શું કહો છો મને ખબર નથી પડતી. તે કુંભાર, તારી ચિઠ્ઠી આવી ગઈ છે એટલે કે તારું મૃત્યુ હવે નજીકમાં આવી ગયું છે. આ બાબા સાહેબ જાદવ તો એકદમ જ ગભરાઈ ગયો, આંખમાં આંસુ આવી ગયા, રડવા માંડ્યો.
સ્વામીજી, આપ જ મારા ગુરુ મહારાજ છો, આપ જ મારા રક્ષક છો, આપ જ મારા પ્રતિપાળ છો. આપ કંઈ કરો, આપ મને બચાવો. હજુ આપની સેવા કરવાની મને ખૂબ જ ઈચ્છા છે. સ્વામીજી તો કરુણાની મૂર્તિ. એમણે એમ કહ્યું કે બાબા સાહેબ, કામ કર, જો પેલો બળદ છે ને, એ બળદ પાસે જા ને બળદનો સ્પર્શ કર. બાબા સાહેબ તો ત્યાં દોડતો દોડતો નજીકમાં ગયો અને ત્યાં જે બળદ હતો એ બળદ પાસે જઈને એનો સ્પર્શ કર્યો. ત્યાં મોકલ્યો એટલે એને સ્પર્શ કર્યો અને સ્વામીજીએ એવી પ્રભુને પ્રાર્થના કરી એટલે જે બળદનું આયુષ્ય હતું એ આ ભક્તને મળી ગયું અને ત્યાં જ બળદ થોડીક જ વારમાં મૃત્યુ પામ્યો. બધા તો અચંબામાં પડી ગયા. સ્વામીજીએ એમ કહ્યું કે બાબા સાહેબ સાંભળ, આ બળદનું જે આયુષ્ય છે એ તને આપી દીધું છે અને એટલે હવે તારું આયુષ્ય વધી ગયું છે, તારું મૃત્યુ તારાથી દૂર ભાગી ગયું છે. પણ કુદરતની જે ક્રિયા છે, કુદરતની જે પ્રક્રિયા છે, એમાં હસ્તક્ષેપ ના થાય, એમાં વિક્ષેપ ના થાય. એટલે મૃત્યુ તો થવાનું હતું, એટલે એકનું આયુષ્ય બીજાને આપવું પડ્યું અને તું બચી ગયો છે અને બળદનું મૃત્યુ થયું છે. બધા ભક્તો આ પ્રસંગ જોઈને વિચાર કરવા માંડ્યા છે. એનું નામ પ્રતિપાળ. એટલે બાપજી લખે કે તું જ એક જગમાં પ્રતિપાળ. પ્રભુ, તું એકમાત્ર એવો છે કે જીવ માત્રનું રક્ષણ કરે છે, એનું પાલન કરે છે, એનું પોષણ કરે છે અને એનું રક્ષણ કરે છે. બાપજીએ આવા તો કેવા શબ્દો દત્ત પ્રભુને આ લીલા કરવામાં વાપર્યા છે. દત્ત બાવનીની જ્યારે આપણે વાત કરીએ છીએ તો મને એમ લાગે કે કોઈ શબ્દ ઉપર કદાચ આપણે વધારે સમય નીકળી જતો હોય, પણ મૂળ બાબત એવી છે કે પહેલાં તો આપણે એવું નક્કી નથી કર્યું કે કેટલા એપિસોડની અંદર આ શૃંખલાને પૂરી કરવી. બીજું, મન મૂકીને આનંદ આવે એવી રીતે એક એક શબ્દ ઉપર વિચાર વિમર્શ કરવો, ચિંતન મનન કરવું. અને બાપજીનું આ સાહિત્ય, બાપજી એમ કહેતા હતા ભક્તોને કે આપણા બધા જ સાહિત્ય કદાચ ભૂસાઈ જશે કે કદાચ ભૂલાઈ જશે, પણ દત્ત બાવની એક એવું આપણું સાહિત્ય છે, એક એવું સ્તોત્ર છે, એક એવી રચના છે કે જે વર્ષો પર્યંત ચાલ્યા કરશે.
જુઓ ને, હનુમાન ચાલીસા ચારસો પાંચસો વર્ષ પહેલાં લખાયું હશે અને તો પણ આજે દરેકે દરેક વ્યક્તિ ગાય છે અને એના સત્પરિણામો પણ મેળવે છે. એમ આવનારી પેઢી પણ અને આપણે બધા આપણા પરિવારજનોને, આવનારી પેઢીને આ દત્ત બાવનીનું મહત્ત્વ સમજાવીએ અને દત્ત બાવનીની કરુણાથી એમના જીવન ઉત્કૃષ્ટ બને, બસ એ જ આપણી ભાવના છે. ભગવાન દત્તાત્રેયની વાતો લોકો સુધી પહોંચે એ આ ભાવનાથી આ થોડોક સમય એક એક શબ્દમાં વધે છે. આજે આટલી વાત, ફરી મળીશું ત્યારે. આપણે આજે તો જય યોગેશ્વર દત્ત દયાળ સુધી પહોંચી ગયા અને તું જે એક જગમાં પ્રતિપાળ એ પણ આપણે વાત કરી અને હવે પછીની પંક્તિને આપણે લઈશું. ગુરુ મહારાજ આપણને સર્વેને સદબુદ્ધિ આપે, આપણું રક્ષણ કરે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.
ગુરુવારે નિતનેમ કરે પાઠ બાવન સપ્રેમ, યથાવકાશે નિત્ય નિયમ તેને કરી ન દંડેયમ.
નર્મદે. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા નડે ન માયા રંગ, સહસ્ત્ર નામે નામી એક દત્ત દિગંબર અસંગ છે.
વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો.
વંદું તુજને વારંવાર વેદ શ્વાસ તારા નિર્ધાર, થાકે વર્ણવતા જ્યાં શેષ કોણ રા કહું બહુકૃત વેશ.
બધાને મારા ગુરુદેવ દત્ત.
અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાશે માર. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.